સુરતમાં અત્યાર સુધી આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ શાસકો સામે વિવિધ સમસ્યાઓને લઈને વિરોધ કરાઈ રહ્યો છે. તો આપના કોર્પોરેટરની આગેવાનીમાં પુણા ગામની નારાયણનગર સોસાયટીમાં રહીશો દ્વારા પાણીની સમસ્યા હોય જેને લઈને રામધૂન બોલાવી વિરોધ કરવામાં આવ્યો છે. સુરતમાં ઘણા સમયથી વિવિધ સમસ્યાને લઈને લોકો શાસકો અને કોર્પોરેટરોનો વિરોધ કરી રહ્યા છે. આપના કોર્પોરેટર પાયલ સાકરિયા દ્વારા પાણીની સમસ્યાને લઈને લોકો સાથે રામધૂન બોલાવી હતી. પુણાગામ વિસ્તારમાં આવેલા નારાયણનગર સોસાયટીમાં પાણીની સમસ્યાને લઈને વિરોધ કરાયો છે. છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાને લઈને સોસાયટીના રહીશો દ્વારા કોર્પોરેટર પાયલ સાકરિયાની સાથે રોડ પર બેસીને રામધૂન બોલાવી વિરોધ કરાયો હતો.
મારું નામ શૈલેષ ધાનાણી, નારાયણનગર પ્રમુખ. અને અહીંયાનો પ્રશ્ન એક જ હતો, પાણીનો. પાણી ઓછું અને હવા ઝાઝી આવે છે. અમારે અહીંયા જે રામધૂનનું આયોજન કર્યું પાણીના વિરોધમાં, તો ત્યાં બાપા સીતારામની મઢુલી આવેલી છે, ત્યાં અમે પીવાનું પરબ બનાવેલું છે. એ પરબ 3 દિવસથી નથી ભરાણું અને એમાં ફક્ત ને ફક્ત પાણી એસએમસીનું જ અમે નળ એ રીતનો ફિટિંગ કરેલો છે કે એસએમસીનું જ પાણી અમારે લોકોને દેવું છે, પણ એ 3 દિવસથી ટેન્કય નથી ભરાણું. તો અમારે એટલું જ કહેવું છે કે આ બધાને સદબુદ્ધિ આપે. બાપા સીતારામની મઢુલીનું જે પાણી આવે છે એ તો કમસે કમ ભરીને આપો અમને. અમારે ઘરે તમે ન આપો તો અમે બોરિંગ કરાવી લેવું, પણ બાપા સીતારામને ત્યાં અમે પાણીની પરબ બનાવેલી છે, એ કમસે કમ તમે ભરીને આપો એવી ઈચ્છા છે. અને અમે વારંવાર ચારેય કોર્પોરેટરને રજૂઆત કરી છે, ચારેય કોર્પોરેટર ખૂબ મહેનત કરે છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. તો ધ્યાન ન આપવાનું કારણ અમને જણાવજો, નકર પછી અમને મજબૂર ન કરતા સોસાયટીને કે અમારે ન્યા સુધી દોરી આવવું પડે તમારી પાસે. ભરી સભામાં તમને અમને કહેવું પડે, કારણ કે નારાયણનગરમાં 550 મકાન એટલે કે 2000થી 2500 લોકોનું મતદાન છે. તો મજબૂર ન કરતા લોકોને સુવિધા આપો. લોકો વેરો ભરે છે, અમે વ્યાજ ભરીને વેરો ભરેલો છે, મારી પાસે તમામ પ્રૂફ છે. મારા જ મકાનમાં 3 દિવસે આજે ટાંકો ભરાણો, તો શા માટે આવી રીતે તમે હેરાન કરો છો? કટકટલી રજૂઆત કરીએ છીએ કે તમે પાણી આપો, પાણી આપો, પણ પાણી નહીં, હવા જ વધારે આપે. હવે આ અમારી પહેલી લાઇનમાં સોસાયટીની ત્યાં મીટર આવેલા છે, હવાના 2200 2200 બિલ આવે છે, તો આના કારણે જ આ લોકોને બિલ ભરવાના. એની કંઈક શરમ કરો તમે અને પાણી લોકોને આપો, જીવન જરૂરિયાત વસ્તુ કહેવાય.
મારું નામ સાકરિયા પાયલ છે. આજે અમે લોકોએ સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના રહીશો સાથે અને મારા સાથી કોર્પોરેટર શોભનાબેન કેવડિયા સાથે અમે લોકોએ રામધૂન બોલાવી, કેમ કે સુરત મહાનગરપાલિકામાં જે અધિકારીઓ છે પાણી વિભાગના, એને કદાચ દેખાતું નહીં હોય, સંભળાતું નહીં હોય, કેમ કે વારંવાર પાણીના મુદ્દે વિરોધ કર્યો છે કે ભાઈ અમારી સોસાયટીમાં પાણી નથી આવતું, અમારી સોસાયટીમાં પાણી નથી આવતું. જ્યારે આ જ અધિકારીઓ અને આ જ સુરત મહાનગરપાલિકા જ્યારે પૂણા વિસ્તારની આ નારાયણનગર સોસાયટીમાં વેરો લેવાનો થાય તો ટાઈમ ટુ ટાઈમ વેરો આવી જાય. આ વખતે કેટલો બધો વહેલા વેરો આપી દીધો, બધાને ઘરે ઘરે નોટિસો આવી ગઈ કે ટાઈમે વેરો ભરી દેજો, અને જો વેરો ભરવામાં લેટ થાય તો વ્યાજ સાથે વેરો ભરવો પડે છે. તો જે રીતના તમે વ્યાજ વસૂલો છો, જે રીતના તમે વેરો વસૂલો છો, જે પાણીનું તમે બિલ વસૂલો છો, તો એ પ્રમાણે પાણી તો આપો.
છેલ્લા 2 વર્ષથી અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ, બોર્ડની અંદર બોલીએ છીએ, પાણી સમિતિના ચેરમેન શ્રી વારંવાર, એમને પણ વારંવાર રજૂઆત કરી છે, સમિતિની મિટિંગોમાં પણ વારંવાર કીધું છે કે ભાઈ, અમારા વિસ્તારમાં, મારી નારાયણનગર સોસાયટીમાં જ્યાં હું પોતે રહું છું એ સોસાયટીની અંદર પાણી નથી આવતું, તો એનું પાણીનું કંઈક નિરાકરણ કરો, કંઈક નિરાકરણ કરો. પણ આ કહેવાય ને કે એક નફ્ફટગીરી કહેવાય કે જેમને કોઈ પડી જ નથી, પાણીનો વિરોધ કરે કે કાંઈ પણ કરે, અમને કાંઈ નથી પડી, તમે તમારે કર્યા રાખો, એવું ક્યારેક અમને લાગે છે. એટલે આજે અમે રામધૂન બોલાવી છે અને આજે છેલ્લી વખત અમે આ ટાઈપનો વિરોધ કરીએ છીએ. પણ હવે આવનારા સમયમાં જો પાણી મારી સોસાયટીમાં નહીં આવે તો ચોખ્ખી ચેલેન્જ આપું છું, હું સુરત મહાનગરપાલિકામાં બેસી જઈશ અને આ સોસાયટીને તમારે પાણી આપવું પડશે, આપવું પડશે, આપવું પડશે. જો પાણી નહીં આવે તો આ નારાયણનગર સોસાયટી વેરો નહીં ભરે.
મારું નામ શોભનાબેન કેવડિયા, વોર્ડ નંબર 16, કોર્પોરેટર. આજે આ મારા વિસ્તારની નારાયણનગર સોસાયટીમાં પાણી બાબતનો હું ઇલેક્શન જીતી એના 1.5 1.75 વર્ષ થયા ત્યારથી આ પ્રશ્ન છે. અમે વારંવાર આગળ પણ એના માટે વિરોધ દર્શાવેલો હતો માટલા ફોડીને, અને આજે પણ અમે રામધૂન બોલાવી અને આ બાબતનો વિરોધ દર્શાવ્યો એટલા માટે કે પાણી એ લોકોની જીવન જરૂરિયાતની વસ્તુ છે. સવારે ઉઠતાની સાથે જ પાણીની જરૂર પડે અને જો પાણી માટે લોકોને જો આટલી બધી બૂમો પાડવી પડતી હોય, જો આપણે એ પ્રાથમિક સુવિધા પણ જો આપણે સોસાયટીને ન આપી શકતા હોય તો આપણે સુરત મહાનગરપાલિકાને તાળા મારી દેવા પડે. કારણ કે જો લેડીઝો માટે પાણી એ ખૂબ જરૂરિયાતની વસ્તુ છે. પાણી માટે થઈને વારંવાર આ લોકો દ્વારા અમને ફોન આવે છે, અમે અમારા રીતના પણ પ્રયત્નો કરીએ છીએ, અધિકારીઓને મળીએ છીએ, ઉપરના લેવલના અધિકારીઓ સાથે પણ વાતચીત કરીએ છીએ. માત્ર ને માત્ર અમને એટલો જવાબ આપવામાં આવે છે કે આવશે, આવશે. શું માત્ર હવા જ આવે છે? મને મેં જાતે આ વિડીયો જોયા છે, મેં અધિકારીઓને મોકલ્યા છે. એના માટે અમે આગળ એ બધું તપાસ કરાવેલી કે આ શેનાથી હવા આવે છે, પણ એનું આજ દી સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. માત્ર અધિકારીઓ એવું ફોન કરીએ ત્યારે એવો જવાબ આપે છે કે એ સોલ્યુશન આવી ગયું છે. માત્ર 2 દિવસ, અઠવાડિયું, પાછું એની એ પોઝિશન આવીને ઊભી રહી જાય છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવનાર હોય, આમ આદમી પાર્ટી શાસકો સામે વિવિધ મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહી છે. તો હવે પ્રાથમિક સુવિધા લઈને આપના વિરોધને લઈને ભાજપી શાસકોમાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.